હલો મિત્રો, મારું નામ Hitesh Parmar છે અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે Repo Rate ઘટાડવામાં આવ્યો એના વિશે. તો મિત્રો, Repo Rate ઘટવાથી એક સામાન્ય માણસના જીવનમાં શું પરિવર્તન આવશે અને એનાથી આપણી ભારતીય અર્થવ્યવસ્થામાં શું પરિવર્તન આવશે તેના વિશે વાત કરવી છે. પહેલો પોઈન્ટ છે કે Repo Rate reserve bank કેમ ઘટાડે છે? તો મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું કામ છે કે આપણા દેશમાં મોંઘવારીને કંટ્રોલ કરવાનું. તો મિત્રો, જ્યારે પણ મોંઘવારી વધે છે કે ઘટે છે ત્યારે એને મેનેજ કરવા માટે જે ટૂલ્સ વપરાય છે એ છે Repo Rate, Reserve Bank of ઇન્ડિયાનો rate છે. તો હવે Repo Rate શું છે? તો મિત્રો, કોઈ પણ નેશનલાઇઝ બેંક, જેમ કે બેંક ઓફ બરોડા, SBI, એને જ્યારે પણ પૈસાની જરૂર પડે, જનરલી આપણને પૈસાની જરૂર પડે તો આપણે લોન બેંકમાંથી લઈએ, પણ જ્યારે બેંકને લોનની જરૂર પડે તો કોના પાસેથી લે? તો બેંકને લોનની જરૂર પડે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાસેથી લે છે, કેમ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આપણી સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા છે. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જ્યારે કોઈ બેંકને લોન આપે તો એ બેંક પાસેથી જે ચાર્જ એટલે કે રેટ લે છે એને કહેવાય છે Repo Rate. તો હવે Repo Rate ઘટાડવામાં કેમ આવે? મિત્રો, 2025માં જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 3 વખત રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટમાં ઘટાડો કર્યો છે અને હાલમાં જે ઘટાડો કર્યો છે લગભગ અડધો ટકોનો ઘટાડો કર્યો છે. તો એનું રીઝન છે મિત્રો કે ભારતમાં છેલ્લા 3-4 મહિનાથી મોંઘવારીનો રેટ ખૂબ જ કંટ્રોલમાં, અંડર the કંટ્રોલમાં આવી ગયો છે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું ટાર્ગેટ હોય છે કે મોંઘવારીનો દર 4 ટકાથી 6 ટકાની વચ્ચે રહેવો જોઈએ. એની જગ્યાએ ભારતમાં અત્યારે જે મોંઘવારીનો દર છે એ 3.7 ટકાએ આવી ગયો છે. તો આ એક મેઇન રીઝન છે કે એના લીધે Repo Rate ઘટાડ્યો છે. તો હવે Repo Rate કેમ ઘટાડે? તો મિત્રો, આપણે વાત કરીએ તો જે પણ અર્થવ્યવસ્થાઓ મોટી છે, જેમ કે ડેવલપ છે, એવી બધી અર્થવ્યવસ્થાઓ જેવી કે અમેરિકા છે, કેનેડા છે, તો ડેવલપ કન્ટ્રીઝમાં ઇન્ટરેસ્ટ રેટ ખૂબ નીચા હોય છે. એનું રીઝન છે મિત્રો કે કોઈ પણ કન્ટ્રીને ડેવલપ થવા માટે ત્યાંના લોકોને લોન સસ્તા રેટે મળવી જોઈએ. જેમ કે આજે કોઈ પણ બિઝનેસ પર્સન જો લોન લેવા જાય અને એને લોન મોંઘા રેટે મળતી હોય તો સ્વાભાવિક છે કે લોન નહીં લઈ શકે ને બિઝનેસ સ્થાપિત નહીં કરી શકે. એટલા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું કામ છે કે લોકોને સરળતાથી પૈસા મળી જાય, ઓછા વ્યાજે મળી જાય, એટલા માટે એને રેપો રેટમાં ઘટાડો કર્યો છે. તો રેપો રેટમાં ઘટાડો કરવાથી શું થયું કે મિત્રો, જો Repo Rate ઘટ્યો તો બેંકોને જે પૈસા મળે છે એ જો ઓછા વ્યાજે મળશે તો બેંક પણ સામે કસ્ટમરને ઓછા વ્યાજે આપશે. એટલે કે મિત્રો, આપણે વાત કરીએ તો હવે ભારતમાં અત્યારે Repo Rate છે 5.5%. એટલે કે બેંકોને લોન જોઈએ રિઝર્વ બેંક પાસેથી તો 5.5 ટકાએ મળશે. તો બટ ઓબ્વિયસ છે કે લોકો 6%, 7%, 8% સુધીમાં બી લોન આપણને આપશે. તો હવે શું થશે એનું એક ઇમ્પ્લિકેશન કે હવે આપણને હોમ લોન, પર્સનલ લોન જેવી બધી જ લોન જેનો વ્યાજદર અત્યારે 10%ની આજુબાજુમાં છે, એ બધી જ લોન ઓછા રેટે મળશે. તો એક તો એનું આ ઇમ્પ્લિકેશન છે કે એનું શું અસર થશે. બીજી અસર શું થશે મિત્રો, કે લોન જો ઓછા વ્યાજે મળશે તો ફિક્સ ડિપોઝિટના રેટ, પેન્શનના રેટ એ પણ ઘટી જશે. કેમ કે મિત્રો, લોન કરતાં એના રેટ 1%, 2% ઓછા જ હોય છે. તો શું થશે કે જો લોન 7%એ મળશે તો એફડી કદાચ 5%એ આવી જશે. ઘણી બધી બેન્કોએ છેલ્લા 6 એક મહિનામાં થોડો ઘણો વ્યાજદરમાં ઘટાડો કર્યો જ હતો. તદુપરાંત હવે ફરીથી બેન્કો પોતાના વ્યાજદર ઘટાડશે. તો મિત્રો, બેન્કો અને ઇન્સ્યોરન્સ કંપનીઓ જે પણ ગેરંટેડ યોજનાઓ આપી રહી છે, પેન્શન પ્લાન આપી રહ્યા છે, જેમ કે પોસ્ટ ઓફિસમાં વાત કરીએ તો એના એમઆઈએસ કરીને પ્લાન છે, બેંકની વાત કરીએ તો સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ છે, આ બધાના વ્યાજદર ઘણા ઘટી જશે. તો મિત્રો, જે લોકો રોકાણ કરવા માંગે છે એ લોકો પાસે અત્યારે એ એવો મોકો છે કે જો એ લોકો આજે રોકાણ કરશે તો એમને આજે જે ગેરંટેડ રેટ છે એ મળશે. પણ એક બે દિવસમાં, અઠવાડિયામાં જો બેન્કો એ વ્યાજદર ઘટાડી દેશે તો તમને ઘટેલા રેટે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે. તો મિત્રો, આમાં હું તમને એટલું કહીશ કે એલઆઈસી ઓફ ઇન્ડિયા પાસે એવી યોજનાઓ છે, જીવન અક્ષય અને જીવન શાંતિ. તેમાં જો તમે આજે રોકાણ કરી દો છો તો આજે તમને જે રેટ મળવાનો છે એ રેટ તમને જીવનભર ગેરંટેડ મળશે. એનો મતલબ છે મિત્રો કે જો તમે આજે 7%એ ઇન્વેસ્ટમેન્ટ કરો છો એલઆઈસીની યોજનામાં, તો આવનારા 10 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ પછી Reserve Bank of India repo રેટને 5.5% આજે છે એ ઘટાડીને 1% પણ લઈ જશે તો પણ તમને 7%એ એનું પેન્શન મળતું રહેશે. એનો મતલબ એ થયો મિત્રો કે તમે આજનો રેપો રેટ ભવિષ્ય માટે લોક કરો છો. હા મિત્રો, જીવન અક્ષય અને જીવન શાંતિમાં તમે આજનો રેપો રેટ ભવિષ્ય માટે લોક કરી રહ્યા છો. તો વહેલી તકે તમે આ યોજનાઓનો લાભ લો, કેમ કે આજે પણ એમાં ખૂબ સારા એવા રિટર્ન મળી રહ્યા છે બેંક્સ અને પોસ્ટ ઓફિસની સમકક્ષ. પણ બેંક અને પોસ્ટ ઓફિસમાં મિત્રો આ રેટ ઘટી જશે આવનારા થોડા દિવસમાં, જ્યારે જીવન અક્ષય અને શાંતિ એમાં પણ ઘટાડો થશે. પણ જો તમે આજે એમાં લઈ લેશો તો આજે જે રેટ તમને મળશે પેન્શનનો એ રેટ તમને જીવનભર મળશે. તો મિત્રો, વહેલી તકે તમે એલઆઈસીની આ યોજના વિશે જાણકારી મેળવો અને તમારા નજીકના એલઆઈસી એડવાઇઝરનો સંપર્ક કરો. Thank you.